હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે શાનદાર સફળતા સાથે પૂર્ણ થયેલા શ્રી ઉમરા જૈન સંઘના સહયોગથી જૈનિક દ્વારા આયોજિત વિઝન જિનશાસન ગ્રાન્ડ ફિનાલે, જેમાં ત્રણ શહેરના વિદ્યાર્થીઓ વિજયી થયા હતા અને જ્યાં આ ઐતિહાસિક કાર્યક્રમમાં યુવાનો, આધ્યાત્મિક નેતાઓ અને મહાનુભાવોએ સામૂહિક ક્રિયાને યુવા ઉર્જા દ્વારા જિનશાસનનું રક્ષણ, જાળવણી અને પ્રગતિ કરવાના એક સામાન્ય દૃષ્ટિકોણ સાથે ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારે શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
મારા મતે આ એક ઐતિહાસિક પગલું છે. છેલ્લી સદીના જીન શાસનનું આ એક મહત્વપૂર્ણ પગલું છે, કેમ કે આટલી યુવા શક્તિ ક્યારેય ભેગી થઈ હોય અને એમને પોતાના વિચારો આટલા ઉચ્ચ સ્તરે પહોંચાડવાની મહેનત કરી હોય એવું આ પહેલી વખત બની રહ્યું છે. તો અમારા સમગ્ર શાસન માટે આ એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણનો શિલાન્યાસ છે. બુક એવી છે કે પંદર મુખ્ય જે જૈન શાસનની સમસ્યાઓ છે એના વિશે અમે વિશેષજ્ઞો પાસે પોડકાસ્ટ કરાવ્યા છે અને એ પોડકાસ્ટ આખા વિશ્વમાં પ્રસરે એના માટે એની બુક તૈયાર કરાવી છે કે જેથી લોકો એ પંદર સમસ્યા, એના સમાધાન, એના વિશે પૂરતું માર્ગદર્શન મેળવી શકે. આ તો એક બીજ હતું, એ બીજ આટલું મોટું વૃક્ષ બની જશે એ તો કદાચ કોઈને કલ્પનામાં નહીં હતું, પણ આજે જ્યારે આ થઈ રહ્યું છે ત્યારે આખું શાસન આજે નજર માંડીને બેઠું છે. સુરત એ આજે કદાચ આખા શાસન માટે કેન્દ્રસ્થાન બની ગયું છે વિચારોનું, અને આ ખાલી માત્ર વિચારો નથી, ભવિષ્યનો નકશો છે એટલું નક્કી છે. જ્યારે કંઈ પણ સારું કરીએ છીએ ને ત્યારે ખરાબ આપોઆપ છૂટી જતું હોય છે. પ્રભુ વીરે એટલું જ કીધું છે, ખરાબ પર ધ્યાન ન આપો, ધ્યાન સારા પર આપો, સારું ધ્યાન ખરાબને આપોઆપ છોડી દેશે. તો માત્ર એટલું કહેવાનું આખામાં કે જ્યારે એ લોકો શાસન માટે વિચારશે, આત્મા માટે વિચારશે, ત્યારે આપોઆપ સૃષ્ટિ માટેનો પણ કલ્યાણનો માર્ગ એ લોકો જ ખોલવાના છે. અને આજે કદાચ સૃષ્ટિમાં પ્રેમ, પવિત્રતા અને પ્રસન્નતા પથરાય એના માટે થઈ અને એક મહત્વપૂર્ણ કદમ ઉપાડી ચૂક્યા છે.
જૈનિકનો આ જે પ્રથમ પ્રયત્ન છે, પ્રયાસ, તે ખરેખર અદ્ભુત છે અને યુવાનોના વિચારો અને એમના સજેશન્સ આજે મંચ પર રજૂ થઈ રહ્યા છે તે ઘણા જ અદ્ભુત છે. તેનાથી જૈન શાસનને ઘણો મોટો લાભ થવાની સંભાવના છે. જૈન ધર્મ પાસે ઘણું મોટું લિટરેચર છે. આજે ભારતની અંદર એક કરોડ હસ્તપ્રતો હોવાની વાત ચાલે છે. હમણે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્ઞાન ભારતમ નામની યોજના પ્રસ્તુત કરી છે અને તેમાં એમણે જાહેર કર્યું છે કે એક કરોડ મેન્યુસ્ક્રિપ્ટ છે. આ એક કરોડ મેન્યુસ્ક્રિપ્ટ્સમાંથી ત્રીસ લાખ મેન્યુસ્ક્રિપ્ટ જૈન ધર્મની છે. એ દ્રષ્ટિએ જૈન ધર્મ ઘણો બધો રીચ છે, સમૃદ્ધ છે. આ સાહિત્ય જો વિશ્વના સ્તર પર આવે તો વિશ્વની ઘણી બધી સમસ્યાઓનું સમાધાન થઈ શકે, ઘણા બધા લોકોને પોતાના વૈયક્તિક લાભો પણ પ્રાપ્ત થાય, આત્મિક વિકાસ પણ થાય અને રાષ્ટ્રનો પણ વિકાસ થઈ શકે એવી સંભાવના છે. આ લિટરેચરને સ્કેનિંગ કરીને તેના અનુવાદો કરીને જો પ્રકાશન થશે તો આ જૈનિકે જે કાર્ય ઉપાડ્યું છે તે ખરેખર અદ્ભુત બની જશે.